નમસ્કાર મિત્રો, મહાદેવ હર, જય દ્વારકાધીશ, જય વેલનાથ. આજે ખુશીનો દિવસ જણાવતા ખૂબ જ આનંદ થાય કે વેરાવળ સાપરના રહેવાસી એવા ભાઈ શ્રી, શું નામ, ધર્મેશભાઈ ઠાકોરનો જન્મદિવસ હોય અને તેમના ખાસ મિત્રો એટલે અજયભાઈ ઠાકોર વિશ કરાવતા હોય, આયુષભાઈ ઠાકોર વિશ કરાવતા હોય અને રાજભાઈ ઠાકોર વિશ કરાવતા હોય અને મારે નરેશ શેખાને વિશ કરવું હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરો. આપને તેમજ આપના પરિવારને માતાજી સદાયના માટે આપની ચડતી કળા રાખે. અને આ બે લાઈન તેમના માટે, લાડડો ઘોડા પર ધર્મેશભાઈ, લાડડો ઘોડા પર, આપને તેમજ આપના પરિવારને જન્મદિવસની અઢળક શુભકામના સાથે. અને બીજું એક ગીત, જે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર મગર તેરા સાથ ના તોડેંગે. ફરીથી આપને તેમજ આપના પરિવારને જન્મદિવસની અઢળક શુભકામના સાથે અને વેલનાથ બાપુ આપને સુખી રાખે એવી માતાજી પાસે પણ પ્રાર્થના સાથે happy birthday, happy birthday.
Happy birthday.